કચ્છના નખત્રાણામાં પાલર ધૂના ધોધમાં ફસાયેલા 2 યુવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભારે વરસાદ બાદ ધોધનો પ્રવાહ વધતા 2 યુવકો ફસાયા. ધસમસતા પ્રવાહ વચ્ચે ઝાડના સહારે 2 કલાક સુધી યુવાનો ઝઝૂમ્યા. સ્થાનિકો અને તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરી બંને યુવકોને બચાવી લેવામાં આવ્યા છે. વરસાદમાં ધોધ અને નદીમાં મોજ માણવા જતા લોકો માટે આ ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર જોડાયેલા છે. ભરતસિંહ, કચ્છના નખત્રાણામાં પાલર ધૂના ધોધમાં 2 યુવકો ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
સોનલ, ખૂબ મહત્વપૂર્ણ છે કે એક તરફ કચ્છમાં જયારે અનરાધાર વરસાદ યથાવત જોવા મળ્યો હતો, સતત 3 દિવસ સુધી કચ્છમાં વરસાદ નોંધાઈ રહ્યો હતો. તેમાં ખાસ કરીને જે કચ્છનો છેવાડાનો વિસ્તાર છે, નખત્રાણા સહિતનો પટ્ટો, ત્યાં કને 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ અનેક નદી નાળા દ્રશ્યો પણ, ખાસ કરીને કચ્છનું કુદરતી સૌંદર્ય કહેવાતું એવું પાલરધુના ધોધમાં પણ નવા નીરની આવક જોવા મળી હતી. તેને નિહાળવા માટે જે યુવાનો ત્યાં પહોંચ્યા હતા, પરંતુ એકાએક વરસાદમાં વધારો થતા ત્યાં પાલરધુના ધોધમાં પણ આ પાણીના પ્રવાહમાં વધારો થતા 2 યુવાનો ત્યાં ફસાયા. જેઓ બંને યુવાનો જે પાણી ધસમસતો પાણીનો પ્રવાહ હતો તેના વચ્ચે એક ઝાડના સહારે તેઓ બંને 2 કલાક જેટલો પાણીના પ્રવાહ સામે હતો. ત્યારબાદ ત્યાં સ્થળે પહોંચેલા સ્થાનિકો અને પોલીસની મદદથી બંને યુવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કે જે લોનાવાલામાં જે ઘટના ઘટિત થઈ હતી, જે આખો પરિવાર જે રીતે પાણીના ધોધમાં વહેતો થયો હતો અને મૃત્યુ થયું હતું, તે પ્રકારના દ્રશ્યો અહીં સર્જાતા, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો અને વહીવટી તંત્રની સાવચેતી અને આગમતાના ભાગરૂપે બંને યુવાનોનું આ રેસ્ક્યુ કરાયું છે. નોંધનીય છે કે આ પ્રકારના દ્રશ્યો અનેક વખત કચ્છમાં સામે આવ્યા છે, એટલે કે વીટીવી દ્વારા પણ આપણે પણ અપીલ છે કે આ પ્રકારના જે પાણીના ધોધ હોય છે અથવા તો નદી નાળા હોય છે, ત્યાંથી પસાર થતી વખતે અથવા તો ત્યાં જતી વખતે સાવધાની રાખે તો આવી ઘટનાઓથી બચી શકે.
જી ભરતસિંહ, આભાર તમામ વિગતો માટે.